નમસ્કાર મિત્રો, Banash No Rang digital પ્લેટફોર્મમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ બનાસકાંઠાની. બનાસકાંઠામાં જેનું વડું મથક છે કે પાલનપુર. પાલનપુરમાં અમારે એક ખોડા લીમડા કરીને જગ્યા આવેલી છે. ખોડા લીમડાનું નામ કઈ રીતે ખોડા લીમડા પડ્યું, જાણવા જેવી વાત છે. તો અમારે અહીંયા જૂના માણસો એવું કહે છે કે ત્યાં આગળ એક લીમડો હતો અને એના ઉપર વીજળી પડી તો લીમડો ખોળો થઈ ગયો, એના ઉપરથી ખોડા લીમડા. અહીંયા મજાની વાત એ નથી, પરંતુ ખોડા લીમડાની સામે આવેલો બક્ષીવાસ. અમારે પાલનપુરના બક્ષીઓ જે છે ને, એ અમારા નવાબ સાહેબના જે ઘરેણાં અને એમની જે દોલત હતી એનું સંભાળ રાખવી, એનો હિસાબ રાખવો, આ બધું કામ કરતા હતા. અને આ બક્ષીઓમાં ઘણા લોકો મુંબઈમાં ગયા, વિદેશોમાં ગયા, ઘણા રૂપિયા હીરા ઉદ્યોગમાં એ લોકોએ કમાયા, પરંતુ ગુજરાતને એક હીરો આપ્યો છે જેને ગુજરાતનો હેમિંગવે કહેવામાં આવે છે, એટલે કે ચંદ્રકાંત બક્ષી. ચંદ્રકાંત બક્ષીને પાલનપુરનો નાતો શું? તો મૂળે ચંદ્રકાંત બક્ષી છે પાલનપુરના અને અમીરભાઈ મિડલ સ્કૂલની અંદર એમણે અભ્યાસ કર્યો અને એમના શિક્ષક શૂન્ય પાલનપુરી એટલે કે અલી ખાન બલોચ, આવા તો એમના શિક્ષક હતા. પછી એમના એક મિત્ર હતા સૈયદ મુર્તજા સમીમ, એમની જોડે ઉર્દુ અને ફારસીના શબ્દો શીખતા, એ ભાષાને સમજવાનો પ્રયત્ન કરતા. એમને ફૈઝ અહેમદ ફૈઝ અને સાહિર લુધિયાનવીની કવિતાઓ ખૂબ પસંદ હતી. પાલનપુરમાં એ સમયે દિલ્હી ગેટ અને દિલ્હી ગેટથી પથ્થર સડકને ત્યાંથી જવાય ખોડા લીમડા અને ત્યાં બક્ષીવાસ. હવે પથ્થર સડક જે છે એના પથ્થરો હટાવીને ત્યાં આગળ ડામર નો રોડ બનાવવાની વાત થઈ. તો ચંદ્રકાંત બક્ષીનો પાલનપુરનો પ્રેમ જુઓ કે ચંદ્રકાંત બક્ષી લખે છે કે આ નાલાયક નેતાઓ અમારું બચપણ પણ ભૂસી નાખશે, કેમ કે ડામરનો રોડ પથ્થરો હટાવીને બનાવવામાં આવતો હતો અને સડકનું નામ હતું પથ્થર સડક. આજે પણ એ સડક છે અને આજે પણ એને પથ્થર સડક જ કહેવામાં આવે છે. આ ચંદ્રકાંત બક્ષી. હવે મૂળે ચંદ્રકાંત બક્ષી કોણ? મૂળે ચંદ્રકાંત બક્ષી એટલે ગુજરાતીમાં કાયમી લેખ લખનારા, કોલમ લખનારા, ન્યૂઝપેપરમાં ઘણા લોકો એમને વાંચ્યા હશે. અને એમની એક નવલકથા છે પેરાલિસિસ, એ વાંચવી જોઈએ. અને એમનું પુસ્તક છે, એમની આત્મકથા સ્વરૂપે એક પુસ્તક લખાયું છે બક્ષીનામા, ગજબ પુસ્તક છે. અને ગુજરાતની સૌથી મોટી જો ભેટ કોઈ આપી હોય એમને, તો એમને આપી છે મહાજાતિ ગુજરાતી. આ પુસ્તક દરેક ગુજરાતીએ વાંચવું જોઈએ, એટલું સરસ લખ્યું છે. અને આ ચંદ્રકાંત બક્ષીએ 1989, સોરી, 1989ની અંદર એક સાથે 25 પુસ્તકો રિલીઝ કર્યા હતા. આ ગજાનો લેખક હતો. ચંદ્રકાંત બક્ષીએ પોતાની ઉંમર કરતાં વધારે પુસ્તકો લખ્યા છે.
ચંદ્રકાંત બક્ષીના જેટલા વખાણ કરો એટલા ઓછા છે, પરંતુ ચંદ્રકાંત બક્ષીનું વ્યક્તિત્વ શું હતું, એમનું લખાણ કયા પ્રકારનું હતું, એની ચર્ચા કરીએ. ચંદ્રકાંત બક્ષી મૂળ વ્યક્તિત્વ એવું કે તેજાબ, જે પણ હોય મું પર બોલવાવાળા. એમને શરાબ અને સબાબ એટલે કે માંસાહાર કરવાનો શોખ. એમનો એક કિસ્સો છે જે ઘણા લોકોને નહીં ખબર હોય, હું આપની સમક્ષ રજૂ કરું છું. અમુક મિત્રો દ્વારા મને એ કિસ્સા વિશે જાણવા મળ્યું છે અને બહુ રિલાયબલ સોર્સ છે કે ચંદ્રકાંત બક્ષી ના દીકરી રીવાબા બહુ નાના હતા અને ચંદ્રકાંત બક્ષીએ મુસાફિર પાલનપુરીને કીધેલો કિસ્સો છે, બરાબર? એટલે આની પુષ્ટિ મુસાફિર પાલનપુરી કરી શકે છે. તો રીવાબા નાના હતા તો ચંદ્રકાંત બક્ષી રોજ એમને છે ને અમુક પૈસા આપે ને કહે કે જાઓ લઈ આવો. તો રીવાબા દુકાને જાય ને રોજ લઈને આવે ને જો રોજ લઈને આવતા ચા સાથે ખાવામાં આવતું એ હતું કબાબ. તો આ રીતે રોજની ક્રિયા ચાલુ હતી ને એક દિવસ રીવાબાને પૈસા આપ્યા, પરંતુ રીવાબા કંઈ લઈને આવ્યા નહીં. એટલે પૂછ્યું, કેમ બેટા ખાલી હાથે? તો કે આપણા ત્યાં કે જે પેલી દુકાન હતી ને બંધ થઈ ગઈ છે. કે કેમ બંધ થઈ ગઈ? તો કે સરકારે બંધ કરાવી દીધી, એ લોકો કૂતરાનું માંસ વેચતા હતા. અને હસી કાઢે ચંદ્રકાંત બક્ષી આવી વાતને ક્ષુલ્લક ગણી લે. શરાબના શોખીન. ઘણી જ એક વખત આપણો સમાજ અને ઘણા કહેવાતા શુગ્ન લોકો શરાબને માંસાહારને ત્યજે છે અને એના પ્રત્યે હીન ભાવ રાખે છે. એના લીધેથીને ક્યાંક ચંદ્રકાંત બક્ષીને ભોગવવું પડ્યું. એમણે એક વખત એમના લેખનની વાત કરીએ તો એમણે એક વખત બાલા સાહેબ ઠાકરે વિશે કંઈક લખેલું ને એમને ધમકી આપવામાં આવેલી, પરંતુ એ જ ચંદ્રકાંત બક્ષી મુંબઈનું શેરીફ પદ સંભાળે છે. આવા હતા અમારા ચંદ્રકાંત બક્ષી. બીજી વાત કરીએ, એમના લેખનની વાત કરીએ તો એ કેવું લખાણ લખ્યું? શરાબ વિશેનો એમનો ખ્યાલ તો કે જવાની કોને કહેવાય? તો કે જ્યારે દવા કરતાં દારૂનો ખર્ચો વધારે હોય. બુઢાપો કોને કહેવાય? તો કે જ્યારે દારૂ કરતાં દવાનો ખર્ચો વધારે હોય. આવું તો ચંદ્રકાંત બક્ષી ખુલ્લેઆમ પોતાના ખ્યાલો રજૂ કરતા હતા. બીજું, જે આજકાલ લેખકો જે લખી રહ્યા છે, શું કરી રહ્યા છે, જનતા જે વાંચી રહી છે, તો ચંદ્રકાંત બક્ષી બહુ મસ્ત વાત કરી હતી કે લેખકે કેવું લખવું જોઈએ કે લેખકોનું કામ નેતા ભેગું સૂઈ જવાનું નથી, લેખકનું કામ નેતા ભેગું સૂઈ જવાનું નથી, પણ નેતાની ઊંઘ હરામ કરવાનું છે. આજે કદાચ ચંદ્રકાંત બક્ષી હોત તો શું લખત? આપણે બધાને ખબર છે કે અમદાવાદ એરપોર્ટનું નામ અદાણી ઇન્ટરનેશનલ એરપોર્ટ પડી ગયું છે. જ્યારે એરપોર્ટ બનતો હતો ને ત્યારે એને સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ નામ આપવું જોઈએ એવો વિચાર રાખનાર અમારા ચંદ્રકાંત બક્ષી હતા. કદાચ આજે ચંદ્રકાંત બક્ષી હોત તો શું લખત, એ વિચારવાની વસ્તુ છે.
ચંદ્રકાંત બક્ષી કેવા વિષયો ઉપર લખે? તો ચંદ્રકાંત બક્ષી છે ને સેક્સ ઉપર લખે, ચંદ્રકાંત બક્ષી સ્ત્રીઓ ઉપર લખે, ચંદ્રકાંત બક્ષી રાજનીતિ ઉપર લખે, ઇતિહાસ ઉપર લખે, બધા ઉપર લખે. અને એમાં એમની એક કૃતિ હતી, વાર્તા હતી, જેનું નામ હતું કુત્તી. હવે આ વાર્તામાં કોઈએ કેસ કર્યો અને 4 વર્ષ માણસને સુરતના ધક્કા ખાવા પડ્યા હતા, કોર્ટે ચડવું પડ્યું હતું, પરંતુ માફી માંગે એ બીજા. માફી માંગે તો કેસ પતી જતો, પરંતુ માફી ના માંગે. ચંદ્રકાંત બક્ષીને એમ જ ગુજરાતનો હેમિંગવે કહેવામાં નથી આવ્યો. તો આપ બધા જ મિત્રો એમના પુસ્તકો વાંચો, આગળ વધો. અને હા, છેલ્લે એક વાત કહેવાની રહી જાય છે મારે કે પાલનપુરના છીએ અને અમને દુઃખ છે કે જીવતે જીવ 10 રૂપિયાની માળાએ અમે પહેરાઈ અને એમનું સન્માન કરી શક્યા નથી, અને એ વાતનો મને આજે ખેદ છે. દિલગીર છીએ અમે આ ઘટનાથી. પરંતુ આજે ચંદ્રકાંત બક્ષીના ચાહકો મળી અને એમનું જે જૂનું પૂર્વજોનું ઘર છે બક્ષીવાસમાં, એને રિપેરિંગ કરી અને ત્યાં આગળ એક મ્યુઝિયમ બનાવવા જઈ રહ્યા છીએ. તો એનું કામ પણ અત્યારે પ્રગતિ ઉપર છે અને ઘણા મિત્રો એમાં સાથ સહકાર આપી રહ્યા છે. તો જ્યારે પણ પાલનપુર આવો અને અમારું મ્યુઝિયમ તૈયાર થયું હોય તો એની તમે મુલાકાત લેજો. જય હિન્દ, જય ભારત.